આજે અમદાવાદમાં ઉજવવામાં આવેલ મોહર્રમના તહેવારના તાજિયાના ભવ્ય જુલુસનું સ્વાગત પરંપરા મુજબ જગન્નાથ મંદિરના મહંતશ્રીએ તાજિયાઓની ઉત્તમ કલાકારીગરી અને આકર્ષક બનાવટ માટે ત્રણ ઇનામ જાહેર કર્યા હતા. જમાલપુરના જાનાથ મંદિરના મહંતશ્રીએ તાજિયા કમિટીના ચેરમેન શ્રી પરયુઝ જેવી મોમીન સાહેબનું સન્માન કર્યું હતું, તેમજ તાજિયાઓને મોમેન્ટો ભેટ આપવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો: મેયર શ્રી પ્રતિભા જૈન, પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક, મુખ્ય જગન્નાથ મંદિર આદરણીય મહંત શ્રી જગતગુરુ દિલીપદાસજી મહારાજ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ ઝા, અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા કર્મીઓને પણ ફૂલહાર સાલ ઓઢાવીને સન્માન કરવામાં આવ્યું હતું. BBC live news reporter Sheikh Mohammad રશીદને ફૂલહાર સાલ ઓઢાવીને સન્માન કર્યું હતું.
चार साथी के साथ आ जाए। नेવું नंबर ताजिया। इस ताजिए को मुख्य दूसरे नंबर का इनाम दिया जाता है। दो नंबर।